કેન્દ્રીય રક્ષામંત્રી Rajnath Singhની Kachchh મુલાકાતનો બીજો દિવસ. રક્ષામંત્રી Rajnath Singhનો લકીનાળા ખાતેનો કાર્યક્રમ મોકૂફ. લકીનાળામાં સેનાના જુદા જુદા શસ્ત્રોને રક્ષામંત્રી નિહાળવાના હતા. જોકે ખરાબ હવામાનના કારણે શસ્ત્રપૂજનનો આ કાર્યક્રમ રદ કરાયો. હવે રક્ષામંત્રી Rajnath Singh ભુજમાં શસ્ત્રપૂજન કરશે.
દેશના રક્ષામંત્રી Rajnath Singh બે દિવસીય કચ્છની મુલાકાતે છે, ત્યારે તેઓએ ગઈકાલે ભુજના આર્મી સ્ટેશન ખાતે જવાનોની મુલાકાત લીધી હતી અને તેઓનો હોંસલો બુલંદ કરાવ્યો હતો. આજે તેઓ કચ્છના સંવેદનશીલ ગણાતા લક્કીનાળા વિસ્તારની મુલાકાતે આવવાના હતા, પરંતુ કોઈ કારણોસર તેમનો પ્રવાસ રદ કરી દેવામાં આવ્યો છે. અહીં લક્કીનાળા ખાતે તેઓ શસ્ત્રોનું પૂજન કરવાના હતા, તેની સાથે સાથે બોર્ડરના જવાનોને પણ મળવાના હતા. સીમા સુરક્ષા દળ, વાયુદળ અને એરફોર્સના જવાનોને મળવાના હતા, પરંતુ તેઓનો કાર્યક્રમ રદ કરી દેવામાં આવ્યો છે. અહીં જોવા જઈએ તો લક્કીનાળા વિસ્તારમાં અતિ સંવેદનશીલ ગણવામાં આવે છે અને અત્યારે જુદા જુદા અત્યારે શસ્ત્રો અત્યારે જોવા મળી રહ્યા છે. તેની સાથે સાથે રીપ બોટ છે, કાયક છે, ડીપીવી છે અને અન્ય જે પણ હથિયારો છે તે પણ અત્યારે દ્રશ્યમાન થઈ રહ્યા છે. ખાસ કરીને રક્ષામંત્રીના બે દિવસીય પ્રવાસ દરમિયાન આજે તેઓ ભુજ ખાતે શસ્ત્રપૂજન કરશે. કેમેરા નિર્જર સાથે કૌશિક છાયા, gujarat first, Lakkinala, Kachchh.